મહેસાણા તાલુકાના વિરતા ગામે લાભ પાંચમે માતૃશ્રી ગંગા સ્વરૂપા મણીબેન કાનજીભાઈ પટેલનું જીવન અમૃત પર્વ વેરાઈ માતાની વાડીમાં યોજાયું. વિરતા ગામની અંદર સ્વ કાનજીભાઈ વિહીદાસ પટેલના ધર્મપત્ની ગંગા સ્વરૂપા મણીબેન કાનજીભાઈ પટેલ પરિવાર આંગણે જીવન અમૃત પર્વ ઉજવણીમાં તેમના દીકરા વિપુલ કાનજીભાઈ પટેલ, દિલીપ કાનજીભાઈ પટેલ, પુત્રવધુ અલકાબેન વિપુલભાઈ પટેલ, આશાબેન દિલીપભાઈ પટેલ, પુત્ર પ્રાંશુ વિપુલભાઈ પટેલ, સ્મિત દિલીપભાઈ પટેલ, પ્રિયાંશુ દિલીપભાઈ પટેલ, આરાધ્યાબેન દિલીપભાઈ પટેલ ઢોલા પરિવાર આંગણે રૂડો અવસર એટલે કે જીવન અમૃત પર્વ. એ પર્વની અંદર અલગ અલગ ગામોના મહેમાનોને બોલાવીને સન્માન કરવામાં આવ્યું હતું. મણિબાનું સન્માન કરાયું. તે જીવન અમૃત પર્વ સંત શ્રી દોલતરામ મહારાજ આશીર્વાદ માટે પધાર્યા હતા. તેની સાથે કચ્છ ભચાઉથી 84 સમાજના આગેવાનો ભરતભાઈ પટેલ અને તેમની ટીમ સાથે સન્માન મણિબાનું કર્યું હતું. ત્યારે ભરતભાઈ દ્વારા પ્રસંગને લગતા બે શબ્દો કહેવામાં આવ્યા હતા. જીવન પર્વ ઉજવણું સારા દીકરાઓ દ્વારા કરવામાં આવે છે, ત્યારે આ રૂડા પ્રસંગની અંદર વીરતા ગામમાં હાઈસ્કૂલમાં 33 વર્ષથી જેમણે અમને ભણાવ્યા, સંસ્કાર સારા આપ્યા એવા ગુરુજી ડાહ્યાભાઈ જોશીના મુખ્યથી આશીર્વાદ રૂપે કહ્યું કે આવા જીવન પર્વનું કાર્ય કરતા દીકરાઓને વંદન પાત્ર છે. આજના ઘોર કળિયુગમાં ભગવાનને ઘણી સંપત્તિ આપેલી છે, પણ આવા મા બાપ પાછળના સારા કાર્યો કરવા ભગવાને એવા જ દીકરાઓને વિચાર પ્રદાન પણ કર્યો હોય છે. ઘરડા માવતરની પાછળ આવા રૂડા પ્રસંગો કરેલ હસી તો જરૂરથી તેમના આશીર્વાદ તમને મળશે. મૃત્યુ પછી ભોજન જમાવડો એના કરતાં જીવતા જ તેમની નજર સામે જીવનચર્યા ઉજવીને તેમના મોતને હરિધામ સુધીની મુલાકાત દેખાય છે. જીવન અમૃત પર્વ વીરતા ગામની અંદર વિપુલભાઈ અને દિલીપભાઈ ઢોલા પરિવાર દ્વારા સાથ અને સહકારથી ભગીરથ કાર્ય કર્યું છે, તો જરૂરથી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હશે. Rajubhai D Patel, news of Patan.
ઓગણે બોલાવી આપણા ગામને પણ પવિત્ર કરવામાં એ સહભાગી બન્યા છે. નવા વર્ષમાં આપણે બધા સાથે રહીએ, દેશવાસીઓનું અને વિશ્વનું કલ્યાણ થાય એવા આપણે ભેગા મળી સારા સંસ્કારો સાથે સારું શિક્ષણ મેળવીએ, સમાજને વ્યસનમાંથી મુક્ત બનાવીએ, જુદા જુદા કુરિવાજોમાંથી ધીરે ધીરે સમાજ બહાર નીકળી જાય અને સૌ સુખી સમૃદ્ધ બને એવી પ્રાર્થના સાથે આવનાર ગામના સૌ વડીલો, ભાઈઓ, બહેનો, દીકરીઓ અને સૌને આપણે નવા વર્ષના વંદન કરી સૌને નવું વર્ષ સફળ બને એવી પ્રાર્થના સાથે વેરાઈ માતાજીનો.
આમ તો અમે બધા 84 સમાજના આજુબાજુના ગામના જ છીએ, પણ 20 વર્ષથી વિપુલભાઈ બધા સાથે કચ્છમાં રહીએ છીએ. અને અહીંયા અમે એકબીજા અલગ અલગ ગામના કહેવાઈએ, પણ ત્યાં બધા અમે એક સાથે એક ભાઈ જેવા જ છીએ. છેલ્લા 15 વર્ષથી અમારા સમાજનું સંગઠન ત્યાં એક એકતાથી અને સક્રિય રીતે ચાલે છે. આજે મારા ઘરનો ખુદનો પ્રસંગ હતો, પણ વિપુલભાઈના કહેવાથી અહીંયા આવવું પડ્યું છે અને અમારી ફરજ હતી. હવે જીવન પર્વ, જીવન અને મૃત્યુ એ જીવનની સચ્ચાઈ અને એને કોઈ મિટાવી ના શકે. પણ આપણે મૃત્યુ પછી બારમું કરતા હોઈએ છીએ અને બારમામાં જઈને આપણે ફોટાને નમન કરીએ, ફોટાને દર્શન કરીએ. અને જીવન પર્વમાં આપણે જીવતા વ્યક્તિને આપણને એવું થાય કે ભાઈ જીવતું વ્યક્તિ હવે એક સ્ટેજે પહોંચ્યું છે અને એનું કુદરતનું તેડું ક્યારે આવે, તો જીવતે જીવ બરાબર ઓલું મારા માતા પિતાને હું મારા સગાવાલા, મારા કુટુંબ, મારા પરિવાર, મારા મિત્રોથી હું એકવાર એમને મળાવી લઉં અને એકવાર એમની આંખે હું અને એમના દર્શન કરાવી લઉં અને એમના નામ થકી એકવાર એમનું ભોજન કરાવી લઉં. આ ભાવના જે પુત્રનામાં પેદા થાય ને અને એ પુત્ર જે કરે એનું જીવન પર્વ કહેવાય. આપણે આપણા જીવનમાં કેટલી વાર લાડુ ખાધા છે, એવા કેટલાય પ્રસંગોમાં ગયા છીએ લાડુ ખાધા, પણ આજનો પ્રસંગ આજના લાડુનો મહિમા આખો અલગ છે. એક માતાને આ ધરતી સોચ છે, માતાની ઉંમર એટલે ધરતી સોચ. એ આથમતા સૂર્યના દર્શન કરાવી અને એની પ્રસાદી અપાવે અને એનું નામ જીવન પર્વ. તો મારા પરિવાર વતી અને સર્વે મિત્રો વતી ફરી એકવાર બાનો હું અભિનંદન અને ખૂબ ખૂબ આભાર. અને વિપુલભાઈની ખૂબ ખૂબ અભિનંદન. એ બંને ભાઈઓનો જે માતૃત્વ પ્રત્યેનો પ્રેમ જે આજે છલકાઈ રહ્યો છે એ ખૂબ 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 એમ અને અભિનંદનના પાત્ર છે. અને ભગવાન એમને ખૂબ સદગતિ આપે અને ખૂબ એમને પ્રગતિ કરાવે અને ખૂબ આગળ વધારે એવી અમરી શુભેચ્છા.